બંગાળની ખાડીના દરિયામાં ફરી એકવાર એક નવી સાયક્લોનિક સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે અને આ નવી સાયક્લોનિક સિસ્ટમની ઘાત અત્યારે ગુજરાત ઉપર લંબાયેલી જોવા મળી રહી છે અને સિસ્ટમની ઘાત ગુજરાત ઉપર પોતાની અસર દર્શાવતી હોવાના કારણે ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ સાથે ભયંકર ઠંડીનો મારો વધતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે અરબ સાગરના દરિયાની અંદર એક હવાનું હળવું દબાણ હવે લો પ્રેશર બનાવતું જોવા મળી રહ્યું છે અને બંગાળની ખાડીની સાથે અરબ સાગરના દરિયાની અંદર એક સાથે low pressure, high pressure, low pressure, high pressure, high pressure, cyclonic circulation, cyclonic circulation, આમ અનેક પ્રકારની નવી નવી સિસ્ટમો અત્યારે દરિયાની અંદર બનતી જોવા મળી રહી છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિ તોફાની હલચલ વધતી જોવા મળી રહી છે. સિસ્ટમની હલચલને જોતા બંગાળની ખાડીના તોફાની પવનો ભારત દેશ તરફ અને અરબ સાગરના પવનો પણ ભારત દેશના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ત્રાટકવાની તૈયારી કરતા જોવા મળી રહ્યા છે અને દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર આ સંપૂર્ણ એરિયામાં ભારેથી લઈને અતિ ભયંકર સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે. આમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સાયક્લોનિક સિસ્ટમનો મજબૂત ઘેરાવો અત્યારે બનતો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમના ઘેરાવાને લઈને ગુજરાતના વાતાવરણ ઉપર એકાએક મોટા પલટાવની શરૂઆત જોવા મળી રહી છે, જેમાં પણ ખાસ કરીને ગુજરાત ઉપરથી સાયક્લોનિક સિસ્ટમને લઈને અત્યારે ચાર સ્ટ્રફ લાઈનો પસાર થતી જોવા મળી રહી છે અને આ સ્ટ્રફ લાઈનોના કારણે ગુજરાત ઉપર આજથી હજી પણ આવનાર ત્રણ દિવસની અંદર તોફાની પવનોની લહેરો ગુજરાત ઉપર ભયંકરથી લઈને અતિ ભારે અસરો દર્શાવતી જોવા મળી શકે છે. આકાશ પાતાળ એક થતું હોય તેવો માહોલ ગુજરાતમાં જોવા મળવાનો છે. કમોસમી વરસાદની સાથે ગુજરાતમાં માવઠાનું મોટું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ દરિયાની અંદર જોઈ શકો છો કે અત્યારે બંગાળની ખાડીના બિલકુલ નજીક દરિયાની અંદર એક સાયક્લોનિક સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. અરબ સાગરના દરિયાની અંદર પણ એક તોફાની સાયક્લોનિક સિસ્ટમનું સર્ક્યુલેશન અને પરિભ્રમણ અત્યારે ભયંકર સ્વરૂપ ધારણ કરીને આગળ વધતું જોવા મળી રહ્યું છે અને આ અનેક પ્રકારની સિસ્ટમો બનવાના કારણે બંગાળની ખાડીની સિસ્ટમ હવે ધીમી ગતિએ આગળ વધીને ભુવનેશ્વરના દરિયાઈ કિનારાના વિસ્તારો, વિશાખાપટ્ટનમના વિસ્તારો, હૈદરાબાદથી લઈને બેંગલુરુના વિસ્તારોની અંદર, બેંગલુરુની સાથે સાથે મદુરાઈ અને શ્રીલંકાના વિસ્તારોની અંદર આ સિસ્ટમ ત્રાટકવાની તૈયારી કરતી જોવા મળી રહી છે. અને તમે લાઈવ પણ જોઈ શકો છો કે સિસ્ટમનો સર્ક્યુલેશન આ વિસ્તારોની અંદર પોતાનો ઘેરાવો ભારે અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. આમ રાજ્યની અંદર ઠંડીના માહોલની વચ્ચે ફરીથી વરસાદીય માહોલ છવાતો પણ જોવા મળવાનો છે. ગુજરાતના અનેક રાજ્યોની અંદર, એટલે કે ગુજરાતના અનેક જિલ્લાઓ અને ભારતના અનેક રાજ્યો, જેમાં મુંબઈનો વિસ્તાર, નાગપુર, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલુરુના વિસ્તારોથી લઈને ભુવનેશ્વરના વિસ્તારોથી લઈને મદુરાઈના વિસ્તારોની અંદર અને બેંગલુરુના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય છે. આ દરિયા કિનારાના પટ્ટીના સંપૂર્ણ વિસ્તારોમાં આજથી તોફાની પવનની લહેરો ઉઠતી જોવા મળવાની છે અને પવનની ગતિવિધિને લઈને દરિયાઈ કિનારાના વિસ્તારોમાં આજથી ઠંડીનું પણ ભયંકર જોર વધતું જોવા મળવાનું છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ડિસેમ્બર મહિનાની અંદર કડકડતી ઠંડી જોવા મળશે તેવી નવી નકોર આગાહી કરવામાં આવી હતી, જેના પગલે અત્યારે ગુજરાતના અનેક જિલ્લાઓમાં મોટા પલટાવ સાથે ભારે ઠંડી અત્યારે વધતી ગુજરાતમાં જોવા મળી રહી છે અને હજી પણ આવનાર ત્રણ દિવસમાં ગુજરાતની અંદર ઠંડીનો પારો ગગડતો જોવા મળી શકે છે અને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર હજી પણ ભારેથી લઈને અતિ ભયંકર ઠંડીનો માહોલ ગુજરાતમાં બનતો જોવા મળશે, જેમાં રાપર, ગાંધીધામ, લખપત, નળિયા, ખાવડથી લઈને બારડોલીથી લઈને માંડવીના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ઠંડીનું જોર આજથી વધતું જોવા મળશે અને કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે ઠંડીનો પડકારો વધતો હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે અને કચ્છની અંદર ઠંડીની સાથે ઠેર ઠેર વિસ્તારોમાં માવઠું અને હળવું ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ અંગે પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે અને રાપરના વિસ્તારોથી માંડવીના વિસ્તારોની અંદર તેર ડિગ્રીથી સત્તર ડિગ્રી સેલ્સિયસ સુધી ટેમ્પરેચર અત્યારે જોવા મળી રહ્યું છે. આમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ઠંડીનો પારો પણ ભારે અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. જોકે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ તોફાની પવનની લહેરો ઉઠતી જોવા મળી રહી છે અને પવનોની તીવ્રતાને લઈને સૌરાષ્ટ્રના સંપૂર્ણ દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યંત તીવ્ર હલચલ વધતી જોવા મળી રહી છે અને સિસ્ટમની નવી હલચલો વધવાના કારણે અત્યારે દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ભાણવડ, ગોંડલ, જસદણથી લઈને બોટાદના વિસ્તારોની અંદર સાથે સાથે પોરબંદર, જૂનાગઢ, વેરાવળ, અમરેલી, ઉના, મહુવાની સાથે અલંગ, ભાવનગરનો વિસ્તાર, બોટાદની સાથે સાથે ચોટીલાના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ મજબૂત સિસ્ટમની અસરો વધતી જોવા મળી છે અને આમ આ સૌરાષ્ટ્રના સંપૂર્ણ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ આજથી લઈને આવનાર ત્રણ દિવસની અંદર તોફાની પવન સાથે, આંધી વંટોળ સાથે માવઠાનું મોટું સંકટ અને ઠંડીના પ્રમાણની અંદર ભારે વધારો વધતો હોય તેવી નવી આગાહી સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો માટે નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. જોકે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આજથી દિશા બદલાતી હોય તેમ તોફાની પવનોની કરવટ હવે બદલીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પોતાની તીવ્ર અસર વધતી આજથી જોવા મળી રહી છે અને સિસ્ટમની તીવ્ર અસરોને લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારો જેમાં આમોદ, ભરૂચ, રાજપીપળા, નર્મદાના જિલ્લાની અંદર, તે ઉપરાંત સુરતના જિલ્લાથી લઈને વ્યારા, નવસારી, ડાંગ, વલસાડથી લઈને આહવાના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર ભયંકર અને તીવ્ર ઠંડીનો માહોલ સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર સુરત, નવસારીને સાથે વલસાડના વિસ્તારોને ભરૂચના જિલ્લાની અંદર કડકડતી ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થતો જોવા મળી રહ્યો છે. અને ગુજરાતની અંદર માવઠાનો પણ નવો રાઉન્ડ આજથી શરૂ થતો જોવા મળ્યો છે અને જેને લઈને આગામી પાંચ દિવસની અંદર ગુજરાતમાં માવઠાની અસરો પણ ભારે દર્શાવતી જોવા મળી શકે છે અને જેને લઈને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં અત્યારે ભયંકર ઠંડીનો અહેસાસ થતો જોવા મળી રહ્યો છે. જેમાં દાહોદના જિલ્લાની અંદર, અહેમદાબાદના જિલ્લામાં લુણાવાડાથી લઈને ગોધરાનો વિસ્તાર, વડોદરાના વિસ્તારથી ધોળકા, નડિયાદની સાથે ખંભાત, બોડેલીના વિસ્તારની સાથે ખેડા, પંચમહાલ અને મહીસાગર, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર પણ તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી શકે છે. અને મધ્ય ગુજરાતના સંપૂર્ણ પંથકોમાં તોફાની પવનની અવર જવરની સાથે સિસ્ટમની તીવ્ર અસરોને લઈને આ વિસ્તારોમાં ગાજવીજ વધતી જોવા મળશે અને સાથે સાથે માવઠાનું હળવું સંકટ પણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં તોફાની સ્વરૂપ દર્શાવતું જોવા મળી શકે છે. જો કે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવવામાં આવે તો બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર પણ ઝરમર ઝરમર અને ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ વરસવાને લઈને ગુજરાત ઉપર એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ રાજ્યની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં સક્રિય બનતા નવા સાયક્લોનિક સર્ક્યુલેશનને લઈને ભારે વરસાદ વરસવાનું પૂર્વાનુમાન અને માવઠાને લઈને મોટી આગાહી ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહી છે.